નમસ્કાર દર્શક મિત્રો, ભાદરવા મહિનાનો કૃષ્ણ પક્ષ એટલે છેલ્લા સોળ દિવસોને pitrupaksha કહેવાય છે. આ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો પાસેથી shradh અને તર્પણના રૂપમાં ભોજન અને જળ ગ્રહણ કરે છે. પણ શું તમે જાણો છો કે shradh નાખવાની પરંપરા કેવી રીતે શરૂ થઈ અને shradh દરમિયાન આપણે કાગવાસ શા માટે નાખીએ છીએ? તો આજે આપણે એના વિશે થોડી ચર્ચા કરીશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Pauranik Katha T V પર. પૌરાણિક કથા અનુસાર કર્ણને મૃત્યુ પછી મોક્ષ ના મળ્યો. તેને સ્વર્ગમાં ભોજનમાં માત્ર સોનું જ પીરસવામાં આવ્યું. દાનવીર કર્ણએ ઇન્દ્રને તેમનું કારણ પૂછ્યું, ત્યારે તેમણે કહ્યું કે હે દાનવીર કર્ણ, તમે આખી જિંદગી સોનું જ દાન કર્યું છે, ક્યારેય પિતૃઓની શાંતિ માટે બીજું કંઈ દાન કર્યું છે ખરું? એટલા માટે જ તમને અહીં સોનું આપવામાં આવી રહ્યું છે. ઇન્દ્રે કહ્યું કે જ્યાં સુધી તમે પિતૃઓનું ઋણ નહીં ચૂકવો ત્યાં સુધી તમને મોક્ષ નહીં મળે. ત્યારે કર્ણએ કહ્યું કે હે દેવરાજ ઇન્દ્ર, મને તો પિતૃઓ માટેના દાન વિશે કંઈ જ જાણકારી નથી, તો કૃપા કરીને મને મારા કર્મ સુધારવાની એક તક આપો. ત્યારે તેમની આવી વિનંતી સાંભળીને દેવરાજ ઇન્દ્રે કર્ણને સોળ દિવસ માટે પૃથ્વી પર જવાની અનુમતિ આપી અને કર્ણએ આ સોળ દિવસોમાં પોતાના પિતૃઓને યાદ કરીને ગરીબોને ભોજનનું દાન કરાવ્યું અને પિતૃઓ માટે તર્પણ કર્યું. અને આ સમય ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાસ સુધીનો હતો. બીજી એક પૌરાણિક કથા અનુસાર યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહને પૂછ્યું કે હે પિતામહ, શ્રાદ્ધની ઉત્પત્તિ કેવી રીતે થઈ? ત્યારે ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને કહ્યું કે પિતૃઓને શ્રદ્ધા સમર્પિત કરવા માટે બ્રહ્માજીએ સૃષ્ટિના આરંભકાળે શ્રાદ્ધની ઉત્પત્તિ કરી હતી. એ પછી મૃત્યુલોકમાં સૌથી પહેલામાં પહેલું shradh નિમિ રાજાએ કર્યું હતું. ત્યારથી જ આ શ્રાદ્ધની પરંપરા પૃથ્વીલોક પર ચાલી આવી છે. હવે સાંભળજો, ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની એકમનું જે વ્યક્તિ shradh કરે છે તેને પિતૃઓની કૃપાથી વંશવૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને અમાસનું shradh એ સર્વ મનોકામના પૂર્ણ કરવાવાળું છે. શું તમે જાણો છો કે આપણે શ્રાદ્ધમાં કાગડાને વાસ શા માટે નાખીએ છીએ? તો એવું માનવામાં આવે છે કે કાગડાનું આયુષ્ય આશરે બસો વર્ષનું છે, એટલે કે કાગડાએ આપણા પૂર્વજોને જોયા છે.
અને ભાદરવા મહિનામાં જ કાગડાની પત્ની એટલે કાગડી સગર્ભા બનતી હોય છે. એટલે આ કાગડીને પૂરતું અન્ન મળી રહે તે માટે જ ઋષિમુનિઓએ જ કાગવાસની પ્રથા ચાલુ કરી છે, જેથી કરીને પિતૃઓના માધ્યમથી પક્ષીઓ પણ તૃપ્ત થાય છે. આપણે સૌ પીપળાને પાણી રેડીએ છીએ, તો એની પાછળ પણ એવી માન્યતા છે કે કાગડાના ચરકમાંથી વડ અને પીપળાના વૃક્ષનું સર્જન થયું છે. પિતૃઓને shradh નાખવાથી ધન, ધાન્ય અને સંતતિની પ્રાપ્તિ થાય છે. shradh કરવાથી બે હજાર વર્ષ સુધી પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય છે. પિતૃપક્ષમાં દાનનું પણ ખૂબ મહત્ત્વ છે. આ દરમિયાન ક્ષમતા અનુસાર અનાજ, વસ્ત્ર, ધન, મિષ્ટાન, સોનું, ચાંદી વગેરેનું દાન કરવું જોઈએ. આ સમયે આપણા પિતૃઓ કોઈ પણ સ્વરૂપે પૃથ્વી પર આવી શકે છે. તો આવો આપણે સૌ મળીને આપણા પિતૃને shradh તેમજ તર્પણ દ્વારા સદગતિ આપીએ. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.